કેડીસીસી બેંકની અમૂલ ડેરી ખાતે એટીએમ મશીનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી. કેડીસીસી બેંક તરીકે જાણીતી ધી ખેડા જિલ્લા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડની અમૂલ ડેરી ખાતે બેંકના એટીએમ મશીનનું લોકાર્પણ આણંદના લોકલાડીલા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ બાપજીના હસ્તે કરવામાં આવ્યું. કેડીસીસી બેંક દ્વારા ટેકનોલોજીકલ અપગ્રેડેશનને પરિણામે ગ્રાહકોને ઝડપી સેવાઓ મળી રહી છે. બેંકના કર્મનિષ્ઠ ચેરમેન તેજસકુમાર બી પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ કેડીસીસી બેંકના ડિજિટલ ડિજિટલાઇઝેશન સાથે ગ્રાહકોની સુવિધા અને સરળતા અર્થે અનેકવિધ પહેલ કરવામાં આવી રહી છે, જે અંતર્ગત અમૂલ ડેરી ખાતે એટીએમ મશીનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. કેડીસીસી બેંકની અમૂલ ડેરી ખાતે એટીએમ મશીનનું લોકાર્પણ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ બાપજી, કેડીસીસી બેંકના ચેરમેન તેજસકુમાર પટેલ, વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલ ડેરી આણંદના ચેરમેન વિપુલભાઈ પટેલ, વાઇસ ચેરમેન કાંતિભાઈ સોડા પરમાર, કેડીસીસી બેંક તથા અમૂલના ડિરેક્ટર્સ સહિત અગ્રણીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।